અમદાવાદની એસઓજી પોલીસ ટીમે એરપોર્ટ સર્કલ નજીકની હોટલમાંથી દિલીપ ઉર્ફે મોનુ સંગતાણી નામના આરોપીની ધરપકડ કરી. મૂળ ગાંધીધામનો રહેવાસી અને હાલ દુબઈમાં રહેતો આરોપી તેના ભાઈ નરેશ સંગતાણી અને સાગરીતો સાથે મળી 10% કમિશનની લાલચે બેંક ખાતા ખોલાવતો હતો. મુંબઈથી સિમ કાર્ડ ખરીદી ખાતામાં રજીસ્ટર કરાવી દુબઈમાં ક્રિકેટ સટ્ટા માટે ઉપયોગ કરતો. 19 બેંક ખાતામાં 13 કરોડ 55 લાખ રૂપિયાના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે.
પોતે વોન્ટેડ હતો અને આ બનાવ પછી પોતે દુબઈ ભાગી ગયેલો. એનો સગો ભાઈ છે નરેશ, જે હાલમાં જેલમાં છે. આ જ ગુનામાં કુલ 19 એકાઉન્ટ ખોલી અને પોતે 13 કરોડ 55 લાખ રૂપિયાનો ફ્રોડ કરેલ. ત્યારબાદ એ પોતે અવારનવાર વિઝા મેળવીને ઇન્ડિયા આવતો અને પરત મહિનો રહીને જતો રહેતો. આવું એ છેલ્લા 1.5-2 વર્ષથી આ અવર જવર કરતો હતો. ગઈકાલે અમારા પીએસઆઈ શ્રી ચાવડાને માહિતી મળતા આ હોટલમાંથી તેને ચેક કરતા મળી આવે અને અત્રે એરેસ્ટ કરી અને કચ્છ પૂર્વ આદિપુર પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી.